ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર બાર, વિષય ગુજરાતી, લેખન વિભાગ, જેમાં લેખન વિભાગમાં આપણે અર્થ વિસ્તાર, વિચાર વિસ્તાર જે પૂછાય છે એ લેખન વિભાગમાં આપણે અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કેવી રીતે કરવો, કેવી રીતે લખવું, એના માટેની કોઈ રીત કે શું છે એની સૂચનાઓ એ જરા જોઈ લઈએ તો આપણને ખ્યાલ આવે કે લેખન વિભાગમાં અર્થ વિસ્તાર કઈ રીતે આપણે લખવો. તો એના માટેની થોડી બાબતો છે, એ બાબતોને બરાબર આપણે સમજી લઈએ એટલે આપણને અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર જે આપણે લખવાનો થાય અગિયારમામાં તો એ લખવો આપણને લખતા આવડી જાય. તો સૌથી પહેલાં અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર કરતી વખતે નીચેની સૂચનાઓ ધ્યાનમાં રાખો. તો આટલી સૂચનાઓ ધ્યાનમાં રાખવાની છે, એમાં એક એક આપણે જોતા જઈએ. સૌથી પહેલાં છે આપેલી પંક્તિનો અર્થ બરાબર સમજી લો. હવે જે તમને પંક્તિ કે પંક્તિઓ, હા, એક કે બે જે આપેલી હોય તે પંક્તિનો અર્થ બરાબર સમજવાનો છે. એ પંક્તિનો અર્થ ન સમજાય ત્યાં સુધી ફરી ફરીને એ પંક્તિ વાંચવાની છે. એક અથવા બે, વધીને બે પંક્તિ આપેલી હોય છે. તો આવી જે બે પંક્તિ કે એક પંક્તિ આપેલી હોય, કે સુવાક્ય આપેલું હોય કે પંક્તિ આપેલી હોય, એમાં કવિનો કહેવાનો હેતુ શું છે, એનો અર્થ શું છે એ બરાબર સમજી લેશું એટલે આપણને એનો અર્થ લખતા આવડી જશે. એ વિચાર વિસ્તાર આપણા મગજમાં ક્લિયર થઈ જશે કે હા, આના વિશે કવિનું કહેવાનું આમ છે, તો એ એના ઉપર આપણે લખી શકીશું. એટલે સૌથી પહેલાં એનો અર્થ સમજવાનો પ્રયત્ન કરવો. ત્યાર પછી છે આપેલી પંક્તિ કે પંક્તિઓનો મુખ્ય વિચાર વિસ્તાર અર્થ વિસ્તારની શરૂઆતમાં ટૂંકમાં લખવો. હવે છે તમને પેપરમાં પંક્તિ કે વિચાર વિસ્તાર કે જે વાક્ય આપેલું છે સુવાક્ય, તો એનો અર્થ તમારે સૌથી પહેલાં ટૂંકમાં લખવાનો છે. ભલે બે કે ત્રણ લીટીમાં જ, હા, નાનો ટૂંકો પણ સચોટ અર્થ લખાય એવો પ્રયત્ન કરવાનો છે. એટલે સચોટ અર્થ લખવા માટે ભલે એ મુખ્ય વિચાર, જે પંક્તિનો મુખ્ય વિચાર છે, મુખ્ય હેતુ છે, મુખ્ય ઉદ્દેશ છે, એ આપણે ધ્યાનમાં રાખી અને બરાબર એને ટૂંકમાં વર્ણન એનું કરવાનું છે, એની રજૂઆત કરવાની છે. પછી વિસ્તાર કરવાનો છે, તો એના માટેની સૂચના છે કે જ્યાં જરૂર હોય ત્યાં સાહિત્ય, ઇતિહાસ, પુરાણ વગેરેમાંથી દ્રષ્ટાંતો આપવા. એ દ્રષ્ટાંતો મૂળ વક્તવ્યનું સમર્થન કરતા હોવા જોઈએ. હવે જ્યારે તમે વિસ્તાર કરવા માંડો છો, હા, પહેલાં પંક્તિ લખો. સૌથી પહેલાં તો વિચાર વિસ્તાર જે તમને પેપરમાં પૂછાયેલા છે, બરાબર, એના અથવામાં બીજો કોઈ ટોપિક લેખનનો પૂછાયેલો હોય કે બીજી પંક્તિ પૂછાયેલી હોય, તો સૌથી પહેલાં તો એ પંક્તિની પસંદગી ઉપર તમારો પ્રયત્ન કરો કે તમને કઈ પંક્તિનો અર્થ વિશેષ સમજાય છે અને કઈ પંક્તિ પર તમે વિશેષ લખી શકવાના છો, તો એ પંક્તિ પસંદ કરો. અને એ પંક્તિ તમને એમ થાય કે આ બેમાંથી મારે આ પંક્તિ ઉપર વધારે લખી શકીશ અને વધારે સારું લખી શકીશ અને સાચું લખી શકીશ, તો એ પંક્તિ પસંદ કરો અને એ તમારી આન્સર શીટમાં લખી જ નાખો. હા, આન્સર શીટમાં એ પંક્તિનો એ પંક્તિ જે પેપરમાં આપેલી છે એ સીધી લખી નાખો, એટલે પરીક્ષક, જોનાર પરીક્ષક છે એને ખ્યાલ, એને શોધવું ન પડે કે એને કયા કઈ પંક્તિ પર વિચાર વિસ્તાર લખેલો છે. એટલે એ સીધો એને ખબર પડી જાય કે આ પંક્તિ ઉપર એને વિચાર વિસ્તાર કર્યો છે. એટલે સૌથી પહેલું કામ, જે પંક્તિ તમે પસંદ કરી છે એ પંક્તિને જ લખી નાખો. ત્યાર પછી એનો અર્થ લખો. અર્થ પણ મેં કીધું એમ ટૂંકમાં, ભલે બે ત્રણ લીટીમાં જ લખાય, પણ સચોટ અને મુખ્ય વાતની રજૂઆત કરતું હોય એવી રીતે લખાય. પછી વિસ્તાર જ્યારે તમે કરો છો તો વિસ્તારમાં નો પેરેગ્રાફ, હા, જો જરૂર જણાય ત્યાં પેરેગ્રાફ આ રીતે પાડતા જવાના છે. અર્થનો એક પેરેગ્રાફ, પછી વિચાર વિસ્તારના પેરેગ્રાફથી શરૂઆત કરવાની. વિચાર વિસ્તારમાં જ્યાં જરૂર જણાય ત્યાં સાહિત્ય, ગુજરાતી સાહિત્ય, અંગ્રેજી સાહિત્ય, સંસ્કૃત સાહિત્ય વગેરે કોઈ પણ ઇતિહાસ, પુરાણ વગેરેમાંથી દ્રષ્ટાંતો એને લગતા, એને જેવા, એને સમર્થન આપતા દ્રષ્ટાંતો આપવાના છે. હા, એ દ્રષ્ટાંતો મૂળ વક્તવ્યનું સમર્થન કરતા હોવા જોઈએ. હા, તો જે કાવ્યમાં કવિની પંક્તિ આપેલી હોય તો એ એને સમર્થન આપતા એ આપણે પંક્તિઓ અથવા તો એ ઉદાહરણો લખવાના છે. દાખલા તરીકે નિશાન ચૂક માપ નહીં માપ નીચું નિશાન, હા, તો આવી પંક્તિ આપેલી છે, તો એના માટેના એ જે ઉદાહરણો હોય એ દ્રષ્ટાંતો એ આપણે રજૂ કરી શકીએ. અને ત્યાર પછી જરૂર જણાય ત્યાં આપેલી કાવ્ય પંક્તિઓ જેવો અર્થ ધરાવતા અવતરણો આપી શકાય, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી કોઈ પણ ભાષામાં. એટલે જરૂર જણાય ત્યાં આપેલી કાવ્ય પંક્તિ, જે તમે કાવ્ય પંક્તિ લખી રહ્યા છો એવી જ કાવ્ય પંક્તિ બીજી અન્ય ભાષામાં, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી કે અન્ય કોઈ ભાષામાં હોય અને એ એના જેવો જ વિચાર રજૂ કરતી હોય તો એ તમે લખી શકો. હા, દાખલા તરીકે અહીંયા નિશાન ચોક માપ નહીં માપ નીચું નિશાનમાં લખેલી છે કે not failure but love and is a crime. તો આ રીતના આવી પંક્તિઓ લખી શકો. અને એ રીતે તમે દાખલા તરીકે એક વિચાર વિસ્તાર છે, મહાસિદ્ધિ માટે અડગ દિલથી અંત મથવું, આવો વિચાર વિસ્તાર છે. તો એને લગતી પંક્તિ છે કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. તો આવી પંક્તિઓ તમે લખી શકો અને એ ગમે તે ભાષાની હોય છે. પછી ત્યાર પછી વિચાર વિકાસ ક્રમ પ્રમાણે પેરેગ્રાફ પાડવા જોઈએ અને વિચાર વિકાસ ક્રમ પ્રમાણે તમારે પેરેગ્રાફ પાડવાના છે. જે રીતે એ વિકાસ કે વિસ્તાર તમે કરી રહ્યા છો એ રીતે જેમ વિચાર તમારો આગળ વધતો જાય એમ પાંચ છ પાંચ છ લીટીએ એક પેરેગ્રાફ પાડતું જવાનું. એટલે બે કે ત્રણ વિસ્તારના પેરેગ્રાફ તમારી રીતે જેટલું થાય એટલું લખવાનું છે, કારણ કે આખરે આપણે સો સવા સો શબ્દોમાં વિચાર વિસ્તાર લખવાનો છે. તો એ રીતે વિચાર વિકાસ પ્રમાણે પેરેગ્રાફ પાડવાના છે. વિચાર વિસ્તારની ભાષા માન્ય શિષ્ટ હોવી જોઈએ, ટૂંકા સ્પષ્ટ વાક્યો હોવા જોઈએ, વિરામ ચિહ્નો જોડણી પ્રત્યે પૂરતું ધ્યાન રાખવાનું છે. હા, તો આ પણ બહુ અગત્યની સૂચના છે, જેમાં માન્ય ભાષા, હા, આપણી બોલી જે બોલતા હોય કે પ્રાદેશિક બોલી હોય એમાં લખવાનું નથી, પણ આપણી ગુજરાતી શિષ્ટ માન્ય ભાષા જે લખવામાં ઉપયોગમાં લઈએ છીએ લિપિ, એ ભાષામાં શિષ્ટ ભાષામાં લખવાનું છે અને ટૂંકા અને સ્પષ્ટ વાક્યો હોવા જોઈએ. અલ્પવિરામ પૂર્ણવિરામ પણ આવવા જોઈએ, કારણ કે તો જ એ ટૂંકા અને સ્પષ્ટ વાક્યો દેખાય, એનો અર્થ સમજાય. બાકી શરૂઆતથી લઈ અને અંત સુધી એક જ વાત ચાલતી હોય અથવા તો લાંબુ લાંબુ વાક્ય ક્યાંય અલ્પવિરામ પૂર્ણવિરામ ન આવે તો એ બરાબર સમજાય નહીં. એટલે વિરામ ચિહ્નોનો પણ ઉપયોગ અને જોડણી પ્રત્યે પણ ખૂબ કાળજી રાખવાની છે, કારણ કે ભાષાની અંદર લેખન વિભાગમાં આ જોડણી ખાસ જોવામાં આવે છે. એટલે જોડણી પ્રત્યે પણ આપણી ભૂલ જોડણી દોષ ન રહી જાય એ પણ જોવાનું છે, એટલે પૂરતું ધ્યાન આપવું. અને અંતિમ સૂચના, આશરે સો સવાસો શબ્દોમાં અર્થ વિસ્તાર કરો અને આશરે સો સવાસો શબ્દોમાં, ભલે દોઢસો શબ્દો થઈ જાય તો વાંધો નહીં, પણ એ શબ્દોમાં આપણે વિસ્તાર કરવાનો છે. ઓછામાં ઓછું એક પેજ અને વધારેમાં વધારે દોઢ કે પોણા બે પેજ સુધી તમે અર્થ વિસ્તાર કરી શકો. જે જેવો સરસ મજાના વિચારો સાથે અર્થ વિસ્તાર પેરેગ્રાફ વચ્ચે એક લીટી છોડશો, વચ્ચે પંક્તિઓ લખશો તો તમારું એ લખાણ બેસ્ટ સુંદર લાગશે અને એ એના માર્ક તમને જે કંઈ મળવા પાત્ર હશે એ મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો, બરાબર અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર જ્યારે ગુજરાતી ભાષામાં કોઈ પણ જ્યારે પરીક્ષા આપો છો અને એ પેપરમાં તમારે વિચાર વિસ્તાર કરવાનો છે ત્યારે એ પેપરનો આ રીતે વિચાર વિસ્તાર કરવાનો છે. અને આ વિચાર વિસ્તારો માટે બીજા ઘણા બધા વિચાર વિસ્તારોની એક પીડીએફ પણ સાથે મોકલીશ, એટલે એનો પણ વિશેષ અભ્યાસ કરજો, વાંચજો. અને તમારી લેખન બુકમાં લેખન વિભાગમાં વિચાર અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તારનો જે ટોપિક હોય એ ટોપિકમાં એ ક્રમે તમે એ વિચાર વિસ્તારો પણ લખી લેજો અને તૈયાર કરી લેજો. પરીક્ષા માટે પણ તૈયાર કરી લેજો. All the best.